જમ્યા બાદ પાણી નહીં પીવો તો ચાલશે, એમ પણ પાણી જમ્યા બાદ તરત પીવું પણ ન જોઈએ. અને એક વસ્તુ એવી કહીશ કે એ પીધા વગર તો નહીં જ ચાલે, કારણ કે જમ્યાની સાથે તમે આ એક વસ્તુનું સેવન કરશો તો એને કારણે તમારા પેટના એ ટુ ઝેડ રોગ મટવા પાત્ર છે અને તમને જીવન જીવવાની પણ ખૂબ મજા આવશે અને તમારા વાયુ, પિત્ત અને કફ દોષ હંમેશા સમ રહે છે, તમારી પાચન શક્તિ મજબૂત રહે છે અને તમારું ભોજન છે તે સરળતાથી પચી જાય છે. અને ભોજન સરળતાથી પચે તો જ તમારા વાયુ, પિત્ત અને કફ દોષ સમ રહે છે. એના વિશે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, ભોજન હંમેશા પૌષ્ટિક ભોજન ખાવું જોઈએ, દેશી ખાણું ખાવું જોઈએ. દાળ, ભાત, શાક, રોટલી, દહીં, છાશ, દૂધપાક છે, આ બધું ખાવું જોઈએ, પરંતુ સમયાંતરે અને તમારા શરીરની તાસીરને અનુકૂળ પડે એ રીતે. પરંતુ નિત્ય તમે ભોજન કરો છો એમાં ખાસ કરીને બપોરના ભોજનમાં ભોજન કરતી વખતે ભોજનની સાથે એવી કઈ વસ્તુ પીવાથી તમને લોકોને મેં આગળ જણાવ્યા તમામ રોગોમાંથી મુક્તિ મળે છે? તો કે મીઠી મધુર છાશ. છાશ એ આ પૃથ્વી પરનું અમૃત છે, કારણ કે છાશ છે તે પીવાથી તમારી પાચન શક્તિ મજબૂત થાય છે, તમારું ભોજન સરળતાથી પચી જાય છે અને ભોજન સરળતાથી પચે તો જ એમાંથી તમને વાયુ, પિત્ત કે કફના દોષો ઉત્પન્ન ન થાય. પરંતુ ભોજન જો બરાબર પચે નહીં તો ત્રિદોષજન્ય વિકૃતિઓ ઊભી થાય છે. હવે છાશમાં એવી કે કઈ ત્રણ વસ્તુ તમે મિક્સ કરીને પીવો કે જેને કારણે તમારા ત્રિદોષ છે તે સમ રહે? તો કે જે લોકોને વાયુ કે ગેસની સમસ્યા રહેતી હોય એવા એવા લોકોએ બપોરે છાશ પીતી વખતે જીરું, મીઠું કે સંચળ આ થોડુંક મિક્સ કરેલી છાશ તમે લોકો પીશો તો તમને વાયુ દોષમાંથી મુક્તિ મળશે, કબજિયાતમાંથી પણ મુક્તિ મળશે, ભોજન પણ સરળતાથી પચી જશે અને તમારું પેટ સરસ મજાનું હળવું અને સ્મૂધ રહે છે. બીજું કે જે લોકોને કફની સમસ્યા રહેતી હોય એવા લોકોએ છાશમાં સૂંઠ નાખીને પીવી પીવી જોઈએ અથવા તો થોડુંક ત્રિકટું નાખીને પણ તમે લોકો છાશ પી શકો છો. આ પ્રકારની છાશ પીવાથી તમારો કફ છે તે ઓછો થાય છે અને તમને કફજન્ય રોગોમાંથી મુક્તિ મળે છે. ત્રીજું કે જે લોકોને એસિડિટી રહેતી હોય એવા લોકોએ મોળી છાશ પીવાની છે અને એમાં સાકર નાખીને પીવાની છે. આ સાકરવાળી છાશ પીવાથી ધાણા પણ નાખી શકો છો. ધાણા કે સાકરવાળી છાશ પીવાથી તમને પિત્તના દોષોમાંથી મુક્તિ મળે છે. તો જમ્યા પછી પાણી તો ન જ પીવું જોઈએ, પરંતુ પાણી પીધા વગર ચાલે, પરંતુ છાશ પીધા વગર તો ન જ ચાલે. તો છાશ પીવી જોઈએ. આ પ્રકારે તમારા શરીરના દોષોને સમજી વિચારીને છાશ પીશો તો તમારું ભોજન પણ સરસ મજાનું પચી જશે અને તમને વાયુ, પિત્ત કે કફ દોષોમાંથી પણ મુક્તિ મળી જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.